મિત્ર વાહ, મોજ કરાવી દીધી. ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, મોરલીનો મીઠો હાથ.
હા, જી જી.
વાહ વાહ, સરસ સરસ. સવાર સવારમાં આવું સાંભળવું ગમે.
હા, ગુડ મોર્નિંગ સર.
બોલો ખેડૂત મિત્ર, તમારો પ્રશ્ન. ઓળખાણ નહીં આપતા પર્સનલ, એટલે આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હવે
બોલો.
મારો પ્રશ્ન એ છે સાહેબ કે અમારે બાજુ બાજુમાં બે નંબર છે, સર્વે નંબર.
હમ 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 હમ
એમાં બસો સવા બસો વીઘા જમીન આવે.
હમ હમ
એમાં મારી પાસે બાર વીઘાનું ખેતર છે. એમાં અત્યારે મારી પાસે કબજો સાત વીઘાનો જ છે.
હમ હમ હમ
બીજું મારે જમીન છે ને બીજા પાસે છે, જમીન મારાથી નીકળે છ સાત ખેતર છેટી.
હમ હમ
બે જણા પાસે જમીન છે, વધારો એ છે.
હમ હમ
બરોબર. હવે માપણી કરવામાં સહી નથી કરતા.
છ સાત ખેતરવાળા છેટો હોય એની પાસે જમીન નીકળતી હોય તે માપણી કરવામાં સહી નોય કરે. આખો સર્વે નંબર એક જ હતો મૂળમાંથી.
હા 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 હા, એક જ સર્વે નંબર.
તમારે ત્યાં નવી માપણી થઈ ગઈ કે નથી થઈ?
નવી માપણી થઈ ગઈ.
નવી માપણી થઈ ગઈ?
હા, નવી માપણી થઈ ગઈ. ડીઆરએલ માં અરજી કેટલી વખત કરી ડીઆરએલ વાળા.
એમની રીસર્વેમાં શું થયું? એમાં તમારી જમીન રીસર્વેમાં ઘટી આવી કે ઓરિજિનલ મૂર્તિ ઘટેલી હતી?
મૂર્તિ ઘટેલી છે.
મૂર્તિ ઘટેલી હતી.
હા હા, મૂર્તિ છે તો લીધી ને તેદુની ઘટેલી જ છે.
તમને સાંભળશે નહીં કોઈ પ્રાંતવાળા, તમારે સિવિલ કોર્ટમાં જવું પડે.
સિવિલ કોર્ટમાં.
કોઈ નહીં સાંભળે તમને અહીંયા. એમાંય તમારે ન્યાય મળવાની શક્યતા તો ઓછી, કારણ કે વર્ષોથી તમારી જમીન ઘટેલી છે.
બરાબર. હા હા
નવા સર્વેમાં પ્રમોલગેશન થઈ ગયા, એમાં તમે વાંધા અરજી આપી હતી તો સુનાવણી થઈ કે ન થઈ?
હા હા. નહીં નહીં, એમાં કઈ નથી. વાંધા અરજી આપી હતી.
નકશા બેસી ગયા અને ઉપર નોંધ લખાઈને આવી ગઈ પ્રમોલગેશન પ્રમાણિત એમ.
હા હા.
હવે સિવિલ કોર્ટ એક જ સહારો.
સિવિલ કોર્ટ એક જ.
હમ બહુ અઘરો વિષય છે એ.
બરાબર.
હા ભલે ભાઈ, એમાં જાજુ છણાવટતી નથી કહેતો, નકામો કોઈક લેભાગુ તત્વો છે ને મારા જવાબ સાંભળીને કોકના ગેરલાભ લેતા થઈ જાય,
હા હા. છે બે છે બે જણા. બે. હા, બરાબર છે.
એટલે બહુ છણાવટતી નહીં કરું. એડવોકેટ રાખીને આગળ વધો.
હા હા હા.
હા ભલે ભાઈ.
એ હા હા. ભલે.
ખેડૂત મિત્રો, ઘણા બધા ક્રિટિકલ અને અઘરા કેસ આવતા હોય અને ફોનમાં હું દરેક બાબત કહેતો પણ નથી અને કહીશ પણ નહીં, કારણ કે મારો ફોન હવે જગ જાહેર થઈ ગયો છે. રમણીકભાઈ હવે છે ને ઓપન ટુ ઓલ થઈ ગયા છે, એટલે આમાં હું લાભાર્થીની જ વાત કરીશ. જરૂર પડશે ત્યાં એમ કહીશ કે મને રૂબરૂ મળી જાઓ, જરૂર પડશે ત્યાં એમ કહીશ કે એડવોકેટની સલાહ લઈ લ્યો, કારણ કે મારો ફોન સાંભળી અને કોઈ લેભાગુ તત્વો જે છે એનો દુરુપયોગ કરે, આવું મને ઘણું ધ્યાનમાં આવ્યું છે. એટલે જ હું કહું છું મને કોને પ્રશ્ન પૂછવા અને કોને ન પૂછવા એના પણ ઓડિયોમાં હું કહી દઉં છું કે ખોટા માણસે મને પ્રશ્ન પૂછવા નહીં. મારો ગેરલાભ લેવા માટે થઈને આડા આવડા કરીને મને પ્રશ્ન પૂછો તો મને ખબર પડી જશે કે આ માણસ ખોટો છે એમ. મને રૂબરૂ મળવા વાળા આવવા માટે તો ખાસ અને ખાસ કે લેન્ડ ગ્રેબિંગ કરવા વાળાએ મને મળવું નહીં, જેના ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ ગયું છે એટલે દુભાયેલા ખાસ મળવું, એને કેમ બચવું એ બતાવીશ. પરંતુ જો એ માણસ ખોટો હશે તો નહીં બતાવવું. કહેવાનો મતલબ એ છે કે પાયામાં સાચો માણસ હોય એને જ મને પ્રશ્ન પૂછો ને એને જ મને મળવા આવવું. કોઈ એમ કે હમણાં એક ભાઈ આવ્યા હતા, લેન્ડ ગ્રેબિંગ કરવી હતી, મને કે બે લાખ રૂપિયા ડોનેશન આપવું, બોલો કેટલા કેમ્પ કરવા છે, એટલા કેમ્પ ફ્રી કરી દો. સાથેનો એડવોકેટ હતો, મેં કીધું ભાઈ એના માટે હું કામ નથી કરતો, એ કામ કરતો હોય ને તો તારે બે લાખ રૂપિયા મારે ન લેવા આવવા પડે. હાલો એક જોક કરી દઉં તમને એના માટે. એકવાર એક ભાઈ હતા, સમજ્યા, હનુમાન દાદાને તેલ ચડાવે, એક પાવરું તેલ ચડાવે, આવડું પાવરું, પાવરું તેલ ચડાવીને એમ કે હે હનુમાન દાદા, આવતીકાલે મગફળીનો ભાવ અને તેલનો ભાવ જે છે એ પચાસ રૂપિયા ડબે વધારી દો. બીજે દી વધી ગયો. ઓલાને એમ થયું હનુમાન બાપા પ્રસન્ન થયા, બીજે દી પાંચ પાવરા તેલ ચડાવ્યું. કે હનુમાન બાપા આવતીકાલે છે ને સો રૂપિયા તેલના ડબ્બામાં ભાવ વધારી દો, આવતીકાલે દસ પાવરા તેલ ચડાવીશ. બીજે દી ભાવ વધી ગયો. પાછો કે હનુમાન બાપા બીજે દી ગયો. લાલચ તો માણસને પૂરી જ ન થાય. એ કે હનુમાન બાપા આવતીકાલે આખો ડબ્બો તેલ ચડાવીશ કે તેલના ભાવમાં હજાર રૂપિયા વધારે કરી દો. હનુમાન બાપા ખાર ખાઈ ગયા. એક ગદા મારી હર વ્યક્તિ બહાર, હર વ્યક્તિ મારી મરી જાય, બહાર પાડી હર વ્યક્તિ ગદા અડાડીને કે ઓલો ત્રણ ગોથા ખાઈ ગયો. એ કે કોડા, તારા એક ડબ્બા તેલ હારું આવડી મોટી જફા કરું તો હું એક હોજ બનાવી લઉં અને હોજની અંદર રોજ ધુબાકા ન મારું. હે સમજી ગયા ઈશો, તમે મને પૈસા આપો એના કરતાં તો હું જાતે પ્રેક્ટિસ કરું, કંઈક કામ કરું, ક્યાંક મદદ કરું, એટલે કાંઈ ન કરું ને કોકના ડીએલઆરમાંથી કાગળિયા કઢાવી દઉં ને તો રાજકોટમાં એક એક અમુક ક્રિટિકલ કેસમાં કાગળિયાના દસ દસ હજાર રૂપિયા થાય અને એમાંથી દસ ટકા ખર્ચો થાય, તો હું જાય તે ધુબાકા ન મારું હોજ બનાવીને. સમજી ગયા ઈશો? એટલે માટે પૈસાની લાલચ આપીને કોઈ મારી પાસે આવવું નહીં.